આવી છે. હવે થોડી જ વારમાં સાંભળશો પ્રાદેશિક સમાચાર.
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. જામનગરમાં 226 કરોડ રૂપિયાના ખર્ચે સૌરાષ્ટ્રના સૌથી લાંબા ફ્લાયઓવર બ્રિજનું મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ. ગાંધીનગરના મેડિકલ કોલેજમાં નવા વિદ્યાર્થીઓને હેરાન કરનારા જૂના વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરાયા. રાજ્ય પોલીસે ગત 30 વર્ષમાં રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિમાં સંકળાયેલા 31,834 જેટલા આરોપીની ચકાસણી કરી. હિન્દી સિનેમાના પ્રખ્યાત પીઢ અભિનેતા ધર્મેન્દ્રનું 89 વર્ષની વયે અવસાન. અને સુરેન્દ્રનગરના ત્રણ ખેલાડી ઉત્તરપ્રદેશમાં એસજીએફઆઈની રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના દરેક શહેરના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. જામનગરમાં 622 કરોડ રૂપિયાથી વધુના 69 વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરતા શ્રી પટેલે કહ્યું, ગત 3 દિવસમાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં 1800 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયા. ઉપરાંત શ્રી પટેલે જામનગરમાં 226 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે તૈયાર થયેલા સૌરાષ્ટ્રના સૌથી લાંબા ફ્લાયઓવર બ્રિજનું પણ લોકાર્પણ કર્યું. હવે સુભાષ બ્રિજથી સાત રસ્તા સર્કલ સુધીનો નવો માર્ગ મળવાથી Nagnath junction, grain market, Bedi gate જેવા વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યાનું નિવારણ થશે. અંદાજે 3750 મીટરની લંબાઈ ધરાવતા બ્રિજ નીચે વાહન મૂકવાની જગ્યા, રમતગમત પ્રવૃત્તિઓ તથા ફૂડ ઝોન જેવી સુવિધાઓનો સમાવેશ કરાયો છે. આ પ્રસંગે ઉપસ્થિત કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાએ આ પ્રતિકાત્મક બ્રિજની ભેટ બદલ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો.
જામનગરનો જે આઇકોનિક બ્રિજ છે એનું પણ ઉદ્ઘાટન થયું. લાંબામાં લાંબો સૌરાષ્ટ્રનો બ્રિજ હશે, પણ એની સાથે તમે દ્વારકાથી આવો અને બાયપાસ જવાને બદલે શહેરમાં આવો તો એક છેડેથી બીજે છેડા સુધી કોઈ જગ્યાએ બ્રેક માર્યા વગર આખા જામનગરને મધ્યમાંથી પસાર થઈ જવાય એવો બ્રિજ શાયદ ગુજરાતમાં એક પણ નથી.
ગાંધીનગરની મેડિકલ કોલેજમાં જૂના વિદ્યાર્થીઓ દ્વારા નવા વિદ્યાર્થીઓને હેરાન કરવાની ઘટના અંગે સરકારે કડક કાર્યવાહી કરી છે. તબીબી શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાએ આ અંગે જણાવ્યું, આ ઘટનામાં ત્રીજા વર્ષના 7 વિદ્યાર્થીને 2 વર્ષ માટે અને બીજા વર્ષના વિદ્યાર્થીઓને 6 મહિના માટે કોલેજમાંથી બહાર કાઢાયા, એટલે કે સસ્પેન્ડ કરાયા છે. શ્રી પાનશેરિયાએ તમામ વિદ્યાર્થીઓને કોઈને ત્રાસ ન આપવા અને માનવતાનો ભાવ રાખવા અપીલ કરી છે.
આ કોઈ વ્યક્તિગત નહીં, પરંતુ અનનોન કમ્પ્લેન આવી હતી અને એ પ્રમાણે અમારા વિભાગના અધિકારીઓ સીસીટીવી કેમેરા વગેરે ચેક કરતા માલુમ પડ્યું કે ખરેખર બાળકોને હેરાન કરવામાં આવ્યા છે. તુરંત જ પ્રથમ વર્ષના બાળક સાથેની આત્મીયતા કેળવી, એમને હિંમત આપી, એમને બધી સાચી હકીકત કીધી. એ પ્રમાણે થર્ડ યરના સ્ટુડન્ટ્સને 2 વર્ષ માટે હોસ્ટેલમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને સેકન્ડ યરના તમામ સ્ટુડન્ટ જે હેરાનગતિમાં ભાગ લીધો હતો એવાને 6-6 મહિના માટે સસ્પેન્ડ કરી દીધા છે.
રાજ્યમાં ગત 30 વર્ષમાં રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિમાં સંકળાયેલા 31,834 જેટલા આરોપીની ચકાસણી કરવામાં આવી. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે કહ્યું, રાજ્ય પોલીસે વિશેષ ઝુંબેશ હેઠળ 100 કલાકમાં ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓનો 30 વર્ષનો રેકોર્ડ તપાસી તેમની હાલની પ્રવૃત્તિ અને નોકરી સહિતની વિગતની ખરાઈ કરી. હવે બીજા તબક્કામાં રાજ્ય બહારના આરોપીઓની ચકાસણી કરી તેમના વિસ્તૃત દસ્તાવેજ એટલે કે ડોઝિયર તૈયાર કરવા પણ માનક સંચાલન પ્રક્રિયા એસઓપી તૈયાર કરી સઘન કાર્યવાહી કરાશે.
એટલે હવે આવતા દિવસોમાં આ ચેકિંગ દરમિયાન જે ઇસમો, જે વ્યક્તિઓના વિરુદ્ધમાં ગુના દાખલ થયા છે અને જે હાજર નહોતા મળ્યા, અમુક કારણોસર સરનામું બદલાઈ ગયા હોય અથવા રાજ્ય બહારના પણ છે, એમાં આશરે 14% એવા છે જે રાજ્ય બહારમાં એનો અત્યારે હાલ રહી રહ્યા છે. એટલે એ લોકોની ચેકિંગ માટે પણ આપણે પદ્ધતિ, એ કાર્યશૈલી આપણે અપનાવીશું અને એ લોકોની ચેકિંગ પણ ત્વરિત થાય એના માટે પણ આપણે કાર્યવાહી ચોક્કસ કરીશું.
રાજ્યભરમાં મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા એસઆઈઆર પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે વલસાડના કપરાડા વિધાનસભા વિસ્તારમાં ધારાસભ્ય જીતુ ચૌધરીએ એસઆઈઆર અભિયાનમાં વિવિધ વિસ્તારના બીએલઓ સાથે મુલાકાત કરી તેમની કામગીરીની માહિતી મેળવી. સુરેન્દ્રનગરના વઢવાણ વિધાનસભા વિસ્તારમાં બૂથ સ્તરના અધિકારી બીએલઓ નીરવ સતાણીને તેમની ઉત્કૃષ્ટ કામગીરી બદલ જિલ્લા કલેક્ટર રાજેન્દ્રકુમાર પટેલે પ્રશંસાપત્ર એનાયત કર્યું. જ્યારે ચોટીલા વિધાનસભા વિસ્તારમાં નાયબ કલેક્ટર એસટી મકવાણાએ ગોલીડાના બીએલઓ ભાવદાસ ગોલંડિયા અને પરબડીના બીએલઓ વિનુ પરમારને 100% કામ પૂર્ણ કરવા બદલ સન્માનિત કર્યા. બીજી તરફ અમરેલીના લાઠી વિધાનસભા વિસ્તારના ચાવંડ ખાતે સાંસદ ભરત સુતરિયાએ એસઆઈઆરની કામગીરીની સમીક્ષા કરી, તો રાજ્યમંત્રી કૌશિક વેકરિયાએ અમરેલી વિધાનસભામાં બૂથ નંબર 227થી 235 સુધીની એસઆઈઆર કામગીરીનું નિરીક્ષણ કરી લોકોને મતદાર યાદીમાં ચોકસાઈથી નામ નોંધાવવા અપીલ કરી. Ahmedabad મહાનગરપાલિકા દ્વારા ઈસનપુર તળાવમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી આજે સવારથી શરૂ કરવામાં આવી છે. છેલ્લા 40 વર્ષથી વધુ સમયથી તળાવની આસપાસની જગ્યામાં કરાયેલા ગેરકાયદે દબાણ હટાવાયા હોવાનું ઝોન 6ના ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું.
જે ઈસનપુર તળાવ ઉપર ગેરકાયદેસર બાંધકામ હતા એને તોડી પાડવા માટે એએમસીની અલગ અલગ ટીમો આવી અને કામગીરી ચાલુ છે. પોલીસ દ્વારા લગભગ 550થી વધુ અધિકારીઓ અને જવાનો અત્યારે હાજર રહી અને તમામ જગ્યાએ ટીમો બનાવી અને કામગીરી કરી રહ્યા છે. જે સ્થાનિક લોકો છે એ લોકો સાથે લગભગ એક વીકથી અમે ટચમાં છીએ અને લગભગ 70-80% લોકો અત્યાર સુધી તો નીકળી ગયા હતા જાતે જ. આ સમગ્ર કામગીરીમાં અત્યારે લગભગ 2 થી 3 દિવસ અમારું એવું આકલન છે, હજી ચાલશે આ બંદોબસ્ત.
ગીર સોમનાથમાં જિલ્લા પુરવઠા તંત્રએ આકસ્મિક તપાસ કરી શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો કબજે કર્યો. અમારા પ્રતિનિધિ રાજેશ ભજગોતર જણાવે છે, સુત્રાપાડા શહેરના ઉપલાપાડા વિસ્તારમાં તપાસ કરતા 150 કિલો ઘઉં, 100 કિલો ચોખા અને એક રિક્ષા એમ કુલ 36,900 રૂપિયાની કિંમતનો માલ સામાન ટાંચમાં લેવાયો છે. જ્યારે વેરાવળ શહેર ફિશરીઝ કોલેજ વેરાવળની સામે 176 કિલો ઘઉં, 194 કિલો ચોખા અને એક રિક્ષા મળી કુલ 60,166 રૂપિયાનો માલ સામાન કબજે કરાયો છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. હિન્દી સિનેમાના પ્રખ્યાત પીઢ અભિનેતા અને પદ્મભૂષણ પુરસ્કારથી સન્માનિત ધર્મેન્દ્રનું આજે 89 વર્ષની વયે અવસાન થયું. લાંબા સમયથી બીમાર રહેલા અભિનેતાએ મુંબઈ સ્થિત તેમના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા. આ મહિનાની શરૂઆતમાં તેમને બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. સ્વર્ગીય ધર્મેન્દ્રએ શોલે, સત્યકામ, ચુપકે ચુપકે, ગુલામી, મેરા ગાંવ મેરા દેશ, નૌકર બીવી કા, આઈ મિલન કી બેલા, પ્રતિજ્ઞા, ધરમવીર, યાદો કી બારાત જેવી અનેક ફિલ્મોમાં શ્રેષ્ઠ અભિનય કરી લોકોનું મનોરંજન કર્યું હતું. ફિલ્મોમાં તેમના યોગદાન બદલ વર્ષ 2012માં તેમને પદ્મભૂષણ પુરસ્કારથી સન્માનિત કરાયા હતા. સાંભળીએ એક અહેવાલ.
न जा कहीं अब न जा दिल के सिवा।
હિન્દી સિનેમાના હી-મેન તરીકે જાણીતા ધર્મેન્દ્રએ આજે આ દુનિયાથી વિદાય લીધી છે. પંજાબમાં તેમની સાધારણ શરૂઆતથી લઈને સુપ્રસિદ્ધ અભિનેતા બનવા સુધી ધર્મેન્દ્રનું જીવન જુસ્સા અને સિનેમાથી ભરેલું હતું. વર્ષ 1935માં જન્મેલા ધર્મેન્દ્રએ પોતાના ફિલ્મ કારકિર્દીની શરૂઆત ફિલ્મ દિલ ભી તેરા હમ ભી તેરેથી કરી હતી. 6 દાયકાથી પણ વધુની કારકિર્દીમાં તેમણે 300થી વધુ ફિલ્મોમાં અભિનય કર્યો હતો. તેમણે અભિનયથી અને જીવન પ્રત્યેના ઉત્સાહથી લોકોનું દિલ જીતી લીધું હતું.
पल पल दिल के पास तुम रहती हो।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પ્રધાનમંત્રી narendra modi, કેન્દ્રીય ગૃહમંત્રી amit shah, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ તથા માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના મહાનુભાવોએ સ્વર્ગીય ધર્મેન્દ્રના નિધન પર શોક વ્યક્ત કરી તેમને શ્રદ્ધાંજલિ આપી. વડોદરાના દિવ્યાંગ તરવૈયા ગરિમા વ્યાસે રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં 5 ચંદ્રક જીત્યા છે. તેમણે વ્યક્તિગત શ્રેણીમાં 2 સુવર્ણ અને 1 કાંસ્ય ચંદ્રક તથા ટીમ રિલે શ્રેણીમાં 1 રજત તથા કાંસ્ય ચંદ્રક મેળવ્યા છે. સુરેન્દ્રનગરના 3 ખેલાડી ઉત્તરપ્રદેશમાં યોજાનારી અખિલ ભારત શાળાકીય રમત મહામંડળ એસજીએફઆઈની રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે. હેમર થ્રો, ઊંચી કૂદ અને 200 મીટર દોડના ખેલાડીઓ રાષ્ટ્રીય સ્પર્ધા માટે લખનૌ જશે. તાજેતરમાં યોજાયેલી રાજ્યકક્ષાની સ્પર્ધામાં ધાંગધ્રાની શિશુકુંજ શાળાના ભરત કરિયા, અમન વણઝારા અને પ્રશાંત સુમેરાએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતા તેમની રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધા માટે પસંદગી થઈ છે. હાલ આ ખેલાડીઓ gujarat રમતગમત સત્તામંડળ દ્વારા સંચાલિત ઇન સ્કૂલ યોજના અંતર્ગત તાલીમ લઈ રહ્યા છે. અને પંચમહાલમાં યોજાયેલી આઈજીપી કપ ક્રિકેટ સ્પર્ધામાં પંચમહાલ પોલીસ ટીમનો વિજય થયો છે. ગોધરાના એસઆરપી ક્રિકેટ મેદાન રમાયેલી ફાઇનલ મેચમાં ટીમે દાહોદ કલેક્ટર ટીમને 64 રનથી હરાવી વિજય ચિહ્ન પોતાને નામે કર્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. જામનગરમાં 226 કરોડ રૂપિયાના ખર્ચે સૌરાષ્ટ્રના સૌથી લાંબા ફ્લાયઓવર બ્રિજનું મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ. ગાંધીનગરના મેડિકલ કોલેજમાં નવા વિદ્યાર્થીઓને હેરાન કરનારા જૂના વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરાયા. રાજ્ય પોલીસે ગત 30 વર્ષમાં રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિમાં સંકળાયેલા 31,834 જેટલા આરોપીની ચકાસણી કરી. હિન્દી સિનેમાના પ્રખ્યાત પીઢ અભિનેતા ધર્મેન્દ્રનું 89 વર્ષની વયે અવસાન. અને સુરેન્દ્રનગરના 3 ખેલાડી ઉત્તરપ્રદેશમાં એસજીએફઆઈની રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.